વડોદરાના પાદરા નજીક ગંભીરા બ્રિજના કેસમાં હવે તપાસમાં એસીબીએ એસઆઈટીની રચના કરી છે, જેમાં એસીબીના સંયુક્ત નિયામક મકરંદ ચૌહાણ, નાયબ નિયામક P H Bhensaniya, P I A N Prajapati, P I reader R B Prajapati, A C B ગ્રામ્ય પીઆઈ એ જે ચૌહાણ અને ભરૂચ એસીબી પીઆઈ એમ જે શિંદેનો એસઆઈટીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. એસઆઈટીની ટીમ બ્રિજ દુર્ઘટનામાં જવાબદાર કુલ પાંચ અધિકારી વિરુદ્ધ તપાસ કરશે. કાર્યપાલક ઇજનેર એન એમ નાયકવાલા નાયકાવાલા, નાયબ કાર્યપાલક ઇજનેર યુસી પટેલ, મદદનીશ ઇજનેર આર ટી પટેલ, કાર્યપાલક ઇજનેર જેવી શાહ, કેબી થોરાટ વિરુદ્ધ તપાસ કરવામાં આવશે. સત્તા અને નાણાંનો દુરુપયોગ, અપ્રમાણસર મિલકત સહિતના મુદ્દે એસીબીની એસઆઈટી તપાસ કરશે.
એ જે દુર્ઘટના બની એ દુર્ઘટનાને પગલે તેમાં જવાબદાર એવા વર્ગ એકના બે અધિકારી, કાર્યપાલક ઇજનેરો, કે જેમાં એન એમ નાયકાવાલા અને કે બી થોરાટ, આ બંને ઉપરાંત બે નાયબ કાર્યપાલક ઇજનેર યુસી પટેલ, આરટી પટેલ અને એક મદદનીશ ઇજનેર જેવી શાહ, આ પાંચ વિરુદ્ધ સરકારશ્રી તરફથી સત્તાનો દુરુપયોગ કર્યા બાબતની અને તેઓએ પોતાની ફરજ દરમિયાન ભ્રષ્ટાચાર આચરી અને જે અપ્રમાણસર મિલકતો વસાવી હોય તે અંગેની તપાસ કરવા માટે સરકારશ્રી તરફથી બે જુદા જુદા આદેશો આપી અને એસીબીને તપાસ સોંપવામાં આવેલ છે. આ તમામના જે રહેણાંકના કે તેઓની ઓફિસના સ્થળો છે તેના ઉપરની રેડ કાર્યવાહી કરવા માટે કોર્ટમાંથી જે કોઈ આદેશો મેળવવા પડે એ અંગેની કાર્યવાહી પણ હાલ ચાલુમાં છે અને તેઓના જે તમામ રહેણાંકના કે તેઓના વતનના સ્થળો છે ત્યાં તપાસ કરવામાં આવશે અને તેઓ વિરુદ્ધને જે અપ્રમાણસર મિલકતની જે વિગતો છે એ એકત્રિત કરી અને જલ્દીમાં જલ્દી આ અંગેનો રિપોર્ટ સરકારશ્રીને પાઠવવામાં આવશે.